સુરતની સારોલી પોલીસે બે નેપાળી યુવકોને અગિયાર લાખથી વધુના ચરસના જથ્થા સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પોલીસે સીમાડા ચેકપોસ્ટ પરથી બંને આરોપીઓને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સુરત પોલીસ દ્વારા No Drugs in Surat City અભિયાન ચલાવવામાં આવી રહ્યું છે, જે અંતર્ગત નશાકારક વસ્તુઓનું વેચાણ કરતા અને નશો કરતા લોકો વિરુદ્ધ કડક કાર્યવાહી કરવામાં આવી રહી છે. ત્યારે સુરતની સારોલી પોલીસે ચરસના જથ્થા સાથે બે નેપાળી યુવકોને ઝડપી પાડ્યા છે. પોલીસ પાસેથી મળતી વિગત મુજબ, સીમાડા ચેકપોસ્ટ પાસેથી બાતમીના આધારે બે નેપાળી યુવકોને ઝડપી પાડ્યા હતા. પોલીસે આરોપીઓ પાસેથી અંદાજે આઠ કિલોથી વધુનો ચરસનો જથ્થો કબજે કર્યો હતો, જેની કિંમત અગિયાર લાખથી વધુ રૂપિયા થાય છે. આરોપીઓની પૂછપરછમાં સામે આવ્યું હતું કે તેઓ અલગ અલગ વાહનો મારફતે સુરત સુધી પહોંચ્યા હતા અને આ ચરસનો જથ્થો મહારાષ્ટ્રના પુણે ખાતે લઈ જવાના હતા. બંને આરોપીઓ બસમાં બેસવાની તૈયારી કરી રહ્યા હતા, તે દરમિયાન સારોલી પોલીસે બંનેને ઝડપી પાડ્યા હતા. પોલીસના હાથે પકડાયેલા આરોપી અવરોધ અને ઓમલાલ મૂળ નેપાળના રહેવાસીઓ છે. આરોપીઓ આ જથ્થો મહારાષ્ટ્રના પુણેમાં કોઈ સંદીપ નામના વ્યક્તિને આપવાના હોવાની કબૂલાત કરી હતી. આ ઉપરાંત પકડાયેલા બંને આરોપીઓ પાસેથી નેપાળની કરન્સી ચલણી નોટ પણ મળી આવી છે અને ઓળખ પુરાવા પણ નેપાળના મળી આવ્યા છે. હાલ તો પોલીસે બંનેની ધરપકડ કરી ચરસનો જથ્થો કબજે લઈ વધુ તપાસ હાથ ધરી છે.
સુરત શહેર પોલીસ કમિશનર શ્રી અજય તોમર સાહેબના માર્ગદર્શન હેઠળ અને તેમના સ્લોગન મુજબ નો ડ્રગ્સ ઇન સુરત સિટીના સૂત્ર મુજબ સુરત શહેર પોલીસના સારોલી પોલીસ સ્ટેશનના પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી દેસાઈ અને તેમની ટીમ નાઓને બાતમી હકીકત મળેલી કે બે નેપાળી ઈસમો નેપાળથી પ્રતિબંધિત ચરસનો જથ્થો લઈ અને પોતે મહારાષ્ટ્ર પુણે ખાતે પૂણા ખાતે બંને આરોપીઓ આપવા માટે જનાર છે અને તેઓ સુરત શહેરના સીમાડા ચેકપોસ્ટથી પસાર થનાર છે. માનનીય પોલીસ કમિશનર સાહેબનાઓએ આવા એનડીપીએસના કેસો શોધી કાઢવાની સૂચના આપતા Joint Commissioner Shri Sector One sir તેમજ ડીસીપી ઝોન વન સરના માર્ગદર્શન અને સૂચના મુજબ સારોલી પોલીસ સ્ટેશનની ટીમે બે નેપાળી ઈસમોને સારોલી ચેક સારોલી પોલીસ સ્ટેશનની સીમાડા ચેકપોસ્ટ ખાતે આશરે નવ કિલો જેટલા ચરસના જથ્થા સાથે પકડી પાડેલ છે. તે સિવાય આરોપીઓ પાસેથી નેપાળ રાષ્ટ્રની જુદી જુદી ચલણી નોટો તેમજ તેના નેપાળના પ્રમાણપત્ર પણ મળેલ છે, જેથી તેઓ નેપાળી હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવેલ. તેઓની પૂછપરછ દરમિયાન બંને આરોપીઓએ નેપાળમાંથી જુદી જુદી જગ્યાએથી ચરસનો જથ્થો એકત્ર કરી અને એક સંદીપ નામના વ્યક્તિ કે જે પુણે મહારાષ્ટ્ર ખાતે તેને ડિલિવરી કરી કરવા જતા હતા, એ દરમિયાન સુરત ખાતે બસ બદલી અને પૂણા જવાના હતા અને બાતમી હકીકત આધારે બંને ઈસમો પકડાઈ ગયેલ છે અને તેમની પાસેના જે એનડીપીએસ ડ્રગ્સ ચરસના જથ્થા બાબતે એફએસએલ અધિકારીએ પણ પ્રાથમિક તપાસણી કરી અને એનડીપીએસનો પદાર્થ હોવાનું પણ પ્રમાણિત કરેલ છે અને આ બાબતે સારોલી પોલીસ સ્ટેશનમાં ગુનો નોંધી અને હાલ તપાસ ચાલુ છે. બંને આરોપીઓ પોલીસ કસ્ટડીમાં છે. બંને આરોપીઓ પોતે પુણે, મહારાષ્ટ્ર ખાતે સંદીપ નામના વ્યક્તિને ટેલિફોનિક સંપર્કમાં હતા અને તેને જથ્થો પહોંચાડવા માટે જતા હતા, તે બાબતે તપાસમાં હકીકત બહાર આવેલ છે.
Bureau report, S twenty four news, Surat.